Gujarat બોર્ડની પરીક્ષાને હવે ગણતરીના જ દિવસો બાકી છે, જેને લઈ વિદ્યાર્થીઓમાં ભયનો માહોલ જોવા મળતો હોય છે. જેને લઈ વેરાવળમાં શ્રી હાલાઈ લોહાણા મહાજન દ્વારા શિક્ષણ સમિતિના ઉપક્રમે સીબીએસઈ ગુજરાત બોર્ડની આવનારી પરીક્ષા ટેન્શન મુક્ત આપી શકાય તે અર્થે નિષ્ણાંતો દ્વારા માઇન્ડ પાવર, મોટિવેશન, ઇફેક્ટિવ સવાલ જવાબ, પરીક્ષા પે ચર્ચા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ શ્રી લોહાણા મહાજનવાડી, વિભાગ નંબર 2, એસી સટ્ટા બજાર ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લાના સર્વે જ્ઞાતિના વિદ્યાર્થીનીઓ, વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
આમંત્રણ આપ્યું, જેથી કરીને વેરાવળના વિદ્યાર્થીઓને કંઈક ટિપ્સ આપી શકું. અહીં ઉપસ્થિત સર્વે મંચસ્થ મહાનુભાવો, પધારેલા સર્વે મહેમાનો, વાલીઓ તથા વાલા વિદ્યાર્થી મિત્રો, 8 વર્ષથી એજ્યુકેશન સાથે સંકળાયેલી છું અને જેમ મારો પરિચય આપવામાં આવ્યો એ રીતે ફાર્મસી વિભાગ સાથે જોડાયેલી છું. 8 વર્ષનો શિક્ષણનો અનુભવ ધરાવું છું. આ ઉપરાંત કરવી પડતી હોય છે. સૌથી પહેલાં તો મને એક પ્રશ્નનો જવાબ એ આપો કે અહીંયા બધા જે સ્ટુડન્ટ્સ પ્રેઝન્ટ છે એ બધા 10th અને 12thમાંથી જ છે કે બીજા કોઈ પણ છે? બધા 10th અને 12th? Okay. આ સેમિનાર આપણે ખાસ કરીને 10th અને 12thના સ્ટુડન્ટ્સ માટે અરેન્જ કર્યો છે, બરાબર? એક સવાલનો જવાબ મારે એ જોઈએ છે કે જો 10મા અને 12મા ધોરણની પરીક્ષામાં બોર્ડ એવું નામ હટાવી દેવામાં આવે તો તમને ઇઝી લાગે? બોર્ડની પરીક્ષા, આ શબ્દ જે છે ને એ જ ભયજનક છે, છે ને, કે બોર્ડની પરીક્ષા આપવાની છે, બોર્ડની પરીક્ષા આપવાની છે, એટલે એવું સમજો સ્કૂલમાં જ એક્ઝામ લેવાની છે. બોર્ડની પરીક્ષા એક વસ્તુ એવી છે કે નાનકડું બાળક હોય ને, એ બાળક દોડતા દોડતા જો પડી જાય તો આપણે એને શું કહીએ? એને એવું કહીએ કે બેટા તને બહુ વાગ્યું છે, તું રડ, એવું કહીએ? નહીં, ચાલ્યા કરે, હવે એવું તો મટી ગયું, જો ફૂંક મારી દીધી મટી ગયું, તો એને મટી જાય છે. મટી જાય છે? હા, મટી જાય છે. પણ આપણે જો એને એમ કહ્યું, અર આટલું બધું વાગી ગયું, જો તો કેટલું લોહી નીકળી ગયું, તો એ વધારે ડબલ જોશ જોશથી રડશે, રડશે ને? એનો મતલબ આપણા માઇન્ડને આપણે જેવું ફીડ આપશું, જેવું તમે પ્રોગ્રામિંગ માઇન્ડનું કરશો, એવું જ તમારું માઇન્ડ અનુભવ કરશે. સાચી વાત છે?
આપણને જ્યારથી 10મા ધોરણમાં એન્ટ્રી મળી કે 12મા ધોરણમાં એન્ટ્રી મળી, ત્યારથી આપણા પેરેન્ટ્સ, આપણા ટીચર્સ, આપણા ક્લાસમેટ્સ, આજુબાજુવાળા સગા સંબંધી બધા એક જ વાત કહેતા હોય. શું કહેતા હોય? બોર્ડની પરીક્ષા છે, વાંચવા બેસ. બોર્ડની પરીક્ષા છે, વાંચવા બેસ. બરાબર? એટલે છોકરાઓના મગજમાં શું આવશે? બોર્ડની પરીક્ષા છે, બોર્ડની પરીક્ષા છે. આ વસ્તુ વારંવાર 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 ઘૂંટાયા જ કરે દરરોજ, કારણ કે એ એક જ શબ્દ સાંભળે છે, મારે બોર્ડની પરીક્ષા છે, મારે બોર્ડની પરીક્ષા છે. પણ એને જરાક સમજાવો તો ખરા કે બોર્ડની પરીક્ષા એટલે શું? એ પરીક્ષા કંઈ તમે આજથી આજ સુધી જે આપતા આવ્યા છો, પહેલા ધોરણથી લઈને નવમા ધોરણ સુધી જે પણ તમે પરીક્ષા આપતા આવ્યા છો, એનાથી કંઈ અલગ નથી.
बोर्ड की परीक्षा, मुझे बेहद खुशी है कि मुझे ये टॉपिक पर बोलने के लिए इधर आमंत्रण किया गया है। आज की कॉम्पिटिटिव जो एग्ज़ाम है हमारी, इसमें हमारी बोर्ड, जैसा ख्याति बहन ने बोला कि बोर्ड की एग्ज़ाम, इसमें से बोर्ड हर शब्द हटना चाहिए। बोर्ड शब्द हटने से वैसे भी हमारी अगली नया शिक्षक नियुक्ति में तो बोर्ड निकलने वाली है, पर बोर्ड जो शब्द है बोर्ड एग्ज़ाम में, ये बच्चों को बहुत डराती है, साथ ही साथ माता पिता को भी। और ये बोर्ड शब्द से हम डर जाएंगे तो हमें घर बैठना पड़ेगा, और प्रेशर जो है वो ज़रूरी भी है। और हम छोटे मोटे परीक्षा तो दे नहीं रहे, हम बोर्ड की परीक्षा दे रहे हैं, तो क्योंकि यही बोर्ड की जो रिजल्ट है आपकी, ये आगे आपको हर आपकी आने वाले मोड़ पर तय करता है कि आप कहाँ पे पहुँचने वाले हो, कि आप आगे ज़िंदगी में कुछ भी ले लो, लेकिन जब आप कोई भी नौकरी के लिए भी जाओ तो भी आपको शान से अपनी बोर्ड की रिजल्ट निकालना पड़ेगा, शर्माना नहीं पड़ेगा कि मेरा इतना कम है कि मैं कैसे निकालूँ इसको। और अपने पूरे साल पढ़ाई।